આંધ્રપ્રદેશ સરકારે તાજેતરમાં કેટલા નવા જિલ્લાઓની રચનાને મંજૂરી આપી છે? બે, ત્રણ, પાંચ, સાત. કયો જવાબ આની અંતર્ગત સાચો આવશે મિત્રો? તો જવાબ આવશે આમાં ત્રણ નવા જિલ્લાઓની રચનાને મંજૂરી જે છે પ્રદાન કરી છે. આંધ્રપ્રદેશ સરકારે ત્રણ વધારાના નવા જિલ્લાઓની રચનાને મંજૂરી આપી છે, જેના કારણે હવે આંધ્રપ્રદેશમાં રાજ્યમાં જિલ્લાઓની સંખ્યા પહેલા છવ્વીસ હતી, જે હવે વધીને જે છે ઓગણત્રીસ થઈ ચૂકી છે સર. ત્યાર પછી પોલાવરમ, માર્કાપુરમ અને મદનપલ્લે આ ટોટલ જે છે ત્રણ નવા જિલ્લાઓ છે સાહેબ. પેદા હરિવરમ જે છે નામના નવા મંડળની રચના કરવામાં આવશે, જે કુર્નુલ જિલ્લામાં જે છે અદોની મંડળના વિભાજન કરીને બનાવવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ નીચેના પાંચ નવા મહેસૂલી વિભાગોને પણ મંજૂરી આપી છે, જેમાં નક્કાપલ્લી છે, અડુંકી છે, પેલોરુ છે, બાગનપલ્લે છે, મડકાસિરા છે સાહેબ. આ નવા જે છે જિલ્લાઓની રચનાને પણ જે છે મંજૂરી પ્રદાન કરવામાં આવી છે. તો આ એક સરસ મજાની માહિતી આંધ્રપ્રદેશ રાજ્યના સંદર્ભમાં કે જેમણે હાલમાં જે છે ત્રણ નવા જિલ્લા બનાવવાને મંજૂરી આપી છે. હવે ટોટલ જે છે ઓગણત્રીસ જિલ્લાઓ આંધ્રપ્રદેશમાં થઈ જશે. આંધ્રપ્રદેશનું પાટનગર કયું છે સાહેબ? તો આંધ્રપ્રદેશનું પાટનગર જે છે અમરાવતી છે સાહેબ. જે રીતે આપણા ભારતમાં સિલિકોન વેલી ઓફ ઇન્ડિયા તરીકે બેંગલુરુ ઓળખાય છે, એ જ રીતે જે છે ક્વોન્ટમ વેલી ઓફ ઇન્ડિયા ક્યાં બનાવવાનું લક્ષ્ય છે સાહેબ? તો અમરાવતીમાં જે છે બનાવવાનું લક્ષ્ય રાખવામાં આવેલું છે સાહેબ. ઓલરેડી ડીઆરડીઓ દ્વારા જે છે ડીઆરડીઓનું જે છે બીજું મિસાઇલ પરીક્ષણ કેન્દ્ર પરીક્ષણ કેન્દ્ર પણ જે છે આંધ્રપ્રદેશ રાજ્યમાં જ બની રહ્યું છે સાહેબ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જે છે એ આપણા દેશના સૌથી અમીર મુખ્યમંત્રીઓમાંથી નંબર વન પર આવે છે, એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંતર્ગત.